Panchmahal લોકસભામાં બુથ પર ફરજ નિભાવતા કર્મચારીઓને નોટિસ આપવામાં આવી છે. ચૂંટણી ફરજમાં ગંભીર બેદરકારી બદલ 5 કર્મચારીઓને નોટિસ ફટકારાઈ છે. પ્રિસાઇડિંગ ઓફિસર સહિત પોલીસ કર્મચારીને નોટિસ અપાઈ છે. બાલાસિનોરના ડખરિયા બૂથમાં કર્મચારીઓને મામલતદારની નોટિસ. ચૂંટણી પંચના નિયમોનો ભંગ કરતો વિડીયો વાયરલ થયા બાદ કાર્યવાહી કરવામાં આવી. તો પંચમહાલ લોકસભામાં બુથ પર ફરજ નિભાવતા કર્મચારીઓને નોટિસ આપવામાં આવી છે. ચૂંટણી ફરજમાં ગંભીર બેદરકારી બદલ 5 કર્મચારીઓને નોટિસ અપાઈ છે. સંવાદદાતા વિશાલ જોડાયા છે ફોનલાઈન પર. વિશાલ, જણાવશો કે આ ખૂબ જ ગંભીર બેદરકારી કહી શકાય. વિડીયો સામે આવ્યો છે, તેમાં એવું સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ઇન્સ્ટાગ્રામ ઉપર લાઈવ કર્યો હતો આ વિડીયો. આને લઈને શું કાર્યવાહી કરવામાં આવશે?
જી, ચોક્કસથી એક બાદ એક દાહોદ લોકસભા બાદ હાલ પંચમહાલ લોકસભાના બૂથ પર ફરજ નિભાવતા કર્મચારીઓને નોટિસ મળી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રીતે દાહોદ લોકસભાનો એક વિડીયો વાયરલ થયો હતો, ત્યારબાદ જે બાલાસિનોરનો જે ડખરિયા છે ત્યાં પણ એક જે વિડીયો વાયરલ થયો હતો, તે બાબતે ચૂંટણીમાં ફરજમાં ગંભીર બેદરકારી દાખવવા બદલ જે પ્રિસાઇડિંગ ઓફિસર સહિત કર્મચારીઓને નોટિસ આપવામાં આવી છે. કહી શકાય કે જે બાલાસિનોરના ડખરિયા બૂથ ઉપર ફરજમાં હાજર કર્મચારીઓને બાલાસિનોર મામલતદાર દ્વારા નોટિસ આપવામાં આવી છે. બાલાસિનોર મામલતદાર દ્વારા જે બૂથ પર ફરજ નિભાવતા જે કર્મચારીઓ છે તેવા 5 કર્મચારીઓને હાલ નોટિસ આપીને હાજર રહેવા માટે જણાવ્યું છે ખુલાસો માટે.
જી વિશાલ, આભાર.